Hello guys, welcome back to my YouTube channel. અને આજે આપણો બ્લોગ છે અને આપણો છે ભાઈ રમત કરે છે ભલું. ને મારા બાપા છે એ એક્સપાયર થઈ ગયા હતા થોડા દિવસો પહેલાં અને અમે ત્યાં બધા બેઠા છીએ. હું પણ છું અહીં અને આપણા કાકા કામ કરાવે છે.
આવડતું છે કે આવડતું જ નથી એના.
તો હવે અમે પંખો બંધ હતો એક મિનિટ.
મારા પપ્પા બોલે મજબૂત.
તો હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ કેશોદ. લાઇટનું કામ ચાલુ હતું. હવે આપણે નીકળીએ કેશોદ, ચંપલ પહેરી લઈએ.
બધુંય રે.
તો ગાઈઝ, અમારી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું હે, તો હું ને મારો ભાઈ હાલીને જાય છીએ રોડ વચારે.
કોકની ગાડીમાં બેસી જાય.
કોકની ગાડીમાં બેસી જાય, જો મેળ આવે ને. પેટ્રોલ પૂરું થઈ ગયું હે ગાઈઝ ગાડીમાં. પછી હવે અમે રિક્ષામાં જઈએ છીએ.
મફતનું.
મફતની રિક્ષા બંધવી બાપા કે અમને લઈ જ જાઓ. બાપા કે એમ નામ તોય કે લઈ જ જાઓ અમને.
હાલો, હા, તું ન્યા જ રહી જા.
આ ભાઈને લીધે પેટ્રોલ પૂરું થયું.
बड़ा हरामी हो बेटा।
ઉગી ગયા એ બાપા, તમારો ખૂબ ખૂબ આભાર હો.
ખૂબ ખૂબ આભાર હો.
અરે અરે બાપા, thank you.
ये बढ़िया था गुरु।
ભૈયા, અમારું પેટ્રોલ આપણું પતી ગયું, તો હવે મારો ભાઈ આવી ગયો છે પેટ્રોલ પુરાને. કેટલા નાખ્યું? ઓહો, 100 રૂપિયાનું પેટ્રોલ નાખી લીધું. હવે આપણે નીકળીએ પેટ્રોલ પુરાવીને ફોર્મ ભરાવા. આજે સાંગાણી હોસ્પિટલ કેશોદ મલ્ટી સ્પેશિયાલિસ્ટ બનાવી છે સાંગાણી સાહેબે. તો પૂગી ગયા છીએ મિલિંદભાઈની, મારા ભાઈની દુકાને, જન સુવિધા કેન્દ્ર. જો કેમ છે, એક નંબર. અટાણે ફુવારે આવી છે, તો જરૂર કોન્ટેક્ટ કરજો.
સાચી વાત છે.
આ છે આપણા ભાઈની ઓફિસ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હા, મેં બ્લોગ બનાવ્યું, ફોર્મ ભરવા ગયા.
સીધું તું અપલોડ જ કરી દે, એમાં સીધો અપલોડ જ કરી દે.
મિલિંદભાઈ, આજે સાઈટ બંધ છે તો ફોર્મ નહીં ભરાય ને?
હવે
હાલો ઘેરે.
હાલો ભાગ્ય, હાલો દાબેલી ખાવા જાય.
હાલ દાબેલી ખાવી.
તો આપણે અત્યારે ફોર્મ ભરવા આવ્યા હતા, ફોર્મ તો ભરાણું નહીં અને હવે કંઈ ખાઈ આવીએ. આ બ્લોગમાં જન સુવિધા કેન્દ્ર આપણે ભાઈની દુકાન આવ્યા હતા ફોર્મ ભરવા. જો આ બધું ભેગું છે, ઠેલી બેલી. ઓલા બે વયા ગયા એમના આ બધું મૂક્યા લીધા વિના. હવે આપણે જઈએ. શું કરવું પ્રશાંતભાઈ, મંચુરિયન ખાવા જવું છે કે ભૈયા જવું છે કે મંચુરિયન ખાવા?
મંચુરિયન. હા.
હવે આવ્યા છીએ આપણે અજીતભાઈ પાસે મંચુરિયન ખાવા.
અરે બા, ફોર્મ ઈ ભરવા ગયા.
મંચુરિયન ખાઈ લઈએ. આપણા ભાઈ છે, આપણા ભાઈ પ્રશાંતભાઈનું અને આપણું. આવી ગયું આપણું મંચુરિયન. આ ભાઈનું આ ને આનું આ. હવે ખાઈ લઈએ થોડુંક યાર, ભૂખ લાગી ગઈ નહીં. સોસ છે ને બીજો.
ગરમા ગરમ ખાવા માંડો.
ગરમ હે ને બહુ.
હા, મને જ લેવો, મને જ લેવો આખા બ્લોગમાં.
પ્રશાંતભાઈ હવે બહુ ખાધું, હવે હાલો નહીં યાર. હવે આ હજી એટલું એની ડીશમાં હે ગાઈસ. અમે જોકર આવીએ ને એટલે વાર લાગી જ જાય. તો મંચુરિયન મજા આવે. જો મેં આખી ડીશ પૂરી કરી નાખી, તો આ ભાઈએ કરી નાખી અને હવે આ ભાઈ ખાય છે, એ આખી ડીશ પૂરી કરી નાખે. આ ભાઈ ડીશમાં અમને જ દે હો, બાકી જો આ બધાને જો આ પ્લાસ્ટિકની ડીશ હોય હે ને, કેમ કે અમારે સ્પેશિયલ માણસ છીએ અમે.
હવે હડતાલ થઈ જાય જોઈએ અહીંયા.
હે?
હવે હડતાલ થઈ જાય.
હવે મને લાગે ડીશું બંધ દઈ દે આ અજીતભાઈ આપણા.
તારે વિડીયો જોઈને એમ થાય કે હડતાલ કરો, આના ડીશુમાં દો ને અમને કાં કોરા કાગળમાં.
હવે વિરોધ થાય મોટે ભાઈ હવે.
જો દવા છે ને.
આ જો અમારા શેઠ મેન જોકર ચાઇનીઝ વાળા હરમાઈ ગયા.
ફરમાઈ ગયા.
હાલો હાલો ઊભા થાવ. તો આજનો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.